તો જય માતાજી મિત્રો, આજે અમે લઈને આવી ગયા છીએ નવો ચેલેન્જ. આ ચેલેન્જનું નામ છે સ્લો સાયકલિંગ. આ બધા અમારા કન્ટેસ્ટન્ટ છે.
હા, હેરો કંટા
અહીં આ પાટાએ સાયકલ ધીમી ધીમી ચલાવવાની, જે બધા સેકન્ડ ચલાવી લે એ જીતી જશે.
મન કે છે મિત્રો, અમારો વિડીયો કેમ નતા આવતા?
પાટાના આમ આમ નહીં ના આવવું જોઈએ, નહીં તો આઉટ ગણાય.
વિડીયો કેમ બંધ નતા?
અને વચ્ચે પગ ના મૂકવો જોઈએ તો આઉટ ગણાઈ જાય. ચાલો મિત્રો, ચાલો કરીએ નંબર પાડી. મિત્રો, પહેલા નંબર ઉપર હું, બીજા નંબર ઉપર કૌશિકભાઈ, ત્રીજા નંબર ઉપર રણવીરભાઈ અને ચોથા નંબર ઉપર દીપેશભાઈ છે. ચાલો મિત્રો, ચાલુ કરીએ.
તો મિત્રો, આ હીરો ટાઈમર જોઈ લેજો, ટાઈમર આવે છે, ચાલુ કરવું એનો જ છે.
એક,
One two three start.
two, three.
તો મિત્રો, ટાઈમર ચાલુ જ છે, જોઈ લેજો.
આનો તો મિત્રો, યશભાઈ આઉટ થઈ ગયા.
યશભાઈ ઓગણીસ સેકન્ડ ઉપર છે.
તો મિત્રો, હું તો આઉટ થઈ ગયો, પગ
ઓગણીસ પોઈન્ટ કેટલા?
ઓગણીસ પોઈન્ટ ચોવીસ.
બહાર જતો રહ્યો. હવે બીજા નંબર ઉપર કૌશિકભાઈ. ચાલો મિત્રો, ચાલુ કરીએ પહેલા. તો મિત્રો, બીજા નંબર ઉપર કૌશિકભાઈ. ચાલો મિત્રો, ચાલુ કરીએ. થ્રી ટુ વન ચાલુ.
ઓય
તો મિત્રો, જોઈ લો ટાઈમ પાંત્રીસ પોઈન્ટ આડત્રીસ મિનિટ સેકન્ડ સોરી. હવે ત્રીજા નંબર ઉપર રણવીરભાઈ છે. ચાલો મિત્રો, ચાલુ કરીએ. તો મિત્રો તો મિત્રો ત્રીજા નંબર ઉપર રણવીરભાઈ છે. ચાલો મિત્રો, ચાલુ કરીએ. થ્રી ટુ વન ચાલ.
Out guys, out
તો મિત્રો તો મિત્રો રણવીરભાઈ ચોથા નંબર ઉપર દીપેશભાઈ આવી જાઓ.
આઈએ
લઈ લો સાયકલ બરાબર ઉપર. થ્રી ટુ વન જવા દો.
વન સ્ટાર્ટ.
હા, સાથી રે. તો મિત્રો, આજના વિજેતા અમારા કૌશિકભાઈ છે, તો ચાલો એમના ઇનામ આપી લઈએ. લો કૌશિકભાઈ, તમારું ઇનામ. તો મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ આરવાય કે ચેલેન્જને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ ચેનલ ઓકે ચેલેન્જ ને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.